Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. મસ્ત મજાના જો સવાર પડી ગઈ છે અને આ બધું જો મસ્ત મજાનો દીજો ઉગી ગયો. અને અત્યારનું જો વાતાવરણ આજનું કહું ને તો વાતાવરણ થઈ ગયું છે આજ વાદળ છાયું ને જો આ કાળા ધોળા ને એવા જો વાદળા છે નકરા. જો આ બધું ધોળા વાદળા, આ બધું કાળા નીકળ્યા, આ બધું જો વાદળા છે. તો વાતાવરણ ફાઇનલી વાતાવરણ તો બગડ્યું જ છે. તો આપણે છે ને Mandavi ને પાલવાની બધું સારું જોઈશે, કેમ કે સાંટા સોટી થાય, વરસાદ થાય તો એનું કાંઈ નક્કી નહીં. ને આ બધું તો મસ્ત મજાનું વાડીનો નજારો. તો આપણે જવાનું સાજ બીજી વાડીએ. ને આ બધું તો તળાવનો નજારો જોઈ લ્યો. બીજી વાડીએ આપણે પાલો ને થોડીક Mandavi છે, Mandavi અડધી થાળી લીધી છે, અડધી બાકી છે તો અડધી હારી લેવી ને પાલો નેઠે પડી દેવી. આજનું કામ આવું રહેશે. આ તો ફટાફટ શિરાવી લેવીને પછી જઈ બીજી વાડીએ. તો ગાઈઝ આપણે આવી ગયા છે બીજી વાડીએ ને બધું પાલો હારવાનું કામ ચાલુ છે. એટલે ગાંડીને આખું ટ્રેક્ટર ભરવેલું છે, હારવાનું ચાલુ છે. એટલે બધું જો મસ્ત મજાની જાહેરનો લીલો કેરો ઊભો છે. તો ગાઈઝ આપણે જો ત્રીજો ફેરો ભરી લીધો છે. આજકાલ તો જો છોકરા આવી ગયા માથે, ગાંડા હાવ ગાંડા.
પપ્પા દુલો તો હમણાં ક્યારનો બેઠો,
એ જે બે તો ટ્રેક્ટરમાં આગળ બેઠા છે,
એક દુલો ને એક તૂટીનો
અને આપણે જો ઠાઠે બે ગયા છીએ, ગાડીને ટેકો મારી.
અને માર અને માર બા હાલીના
એક જો આ બધું, એક બધા હાલી.
અને માર બા હાલીના.
હા, દીવાન બા હાલીને આવે. તો કઈ કેવું છે?
હમ
તો કઈ કેવું છે?
હમ
હું
તૂટીને હજી આમ આમ હજી પડાઈ ગયા બધા.
થોડાક કે વધ્યા છે.
હમ
એક દી એક દી દિહાળી મેકી દઉં હું બધા ભેગા કરીને કરવું હે ને એવું.
ઇલ્યા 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 ઇલ્યા, હે રોદા આવે રોદા.
ફોદા આવે હે રોદા નહીં,
અને તો ગાહડી એકે બાંધેલું નથી, એમણમ છે.
ફોદા આવે હે, ફોદા ફોદા આવે. પાંચ આ ઈ તો આમ ખુલી ગયું.
ત્યાં બધું તો માંડવી કાઢીને ખેતી થઈ ગઈ
પપ્પા લીમડા રામ રામ કરવા લાગે.
અને આપણે જે પાલો સારવી છે. હે
અલા લીમડા રામ રામ કરવા હે.
આવશે હાથમાં તો હાથે નહીં હાજો રે. લીમડે રામ રામ કરવાના દીકરા થતા. તો કે બીજા ઢગલેથી ચોથો ફેરો ભરાણો છે અત્યારે. ને અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ. આ એક ફેરો ઠેલવીને પછી જમી લેવી. શું છે બોલ, શું છે? કાંઈ નથી, અહીંયા કાંઈ નથી. તો જો આ એક ફેરો હજી આમાં એક ફેરા ઉપર થાય છે, તે બપોર પછી ભરશું. અત્યારે તો આ ફેરો ઠલાઈ જવી. તો ગાઈઝ, આપણે મસ્ત મજાના બપોરા કરવા બેસી ગયા છીએ. બપોરામાં છે આજે બાજરાની રોટલી, આ બધું સેવનું શાક છે અને આ બધું તે પેલી ભરીને માખણ છે, મસ્ત મજાનું દેશી માખણ. જો તો ખાવાની મજા પડી જવાની. આ બધું તો છાશની બાણે નથી ખુલતી. હા, ખુલી ગયો. તારા તાજા તાજી છાશ છે, તાજું માખણ છે, બે જઈ જમવા. હવે મસ્ત મજાનો બપોર પછી તો પાછા ઘર ભરવા આવી ગયા છે પાલો હારવા. અત્યારે જો ફેરો ભરી વાળ્યો છે ને આપણે જવાનું છે બીજી વાડીએ, આપણે જ્યાં રહેવીએ ને ત્યાં, તો ત્યાં કણે ફેરો ઠલવવાનો છે. તો ત્યાં બંધ બાંધીને જવા દેવી. આ બધું જો પાડોશી હતો જો ભરે પર પાલો હારે છે ને આ બધું જો હલર હાલે છે, બે હલર મેચ્યા છે બધું જો. તો ગાઈસ, મસ્ત મજાના તો વાડીએ પડી ગયા છે ને, તો લારી થઈ ગઈ ખાલી. શું ખાસ? સીતાફળ, સીતાફળ ખાય છે. જીડા ઓલા પાકી ગયા તી ઠેક, એક તો બગડી ગયું બોલ. ને આપણે જો મસ્ત મજાનો જો આમાં પાલો ઠેલવી વાળ્યો.
એટલે આખું ઘર ભરાઈ ગયું, થોડુંક અધૂરું રહ્યું. ને આપણે પાછું જવાનું છે બીજી વાડીએ, જે પાલો જે બાકી રહ્યો ને ભરી લેવાનો છે અત્યારે. અત્યારે ઝાઝો ટાઈમ નથી, પણ એટલું થઈ જશે. આ બધું જો સીતાફળ ખાવાનું ચાલુ છે. લાવો લાવો સીતાફળ લાવો, લાય ને, લાય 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 લાય, વિખાઈ જશે. જો બહુ પોચું થઈ ગયું છે.